આજ તો નવરો હોઉં ને કરાવી દીધી છે. જોવું તો હા, થોડો ફોન આવે કરતો. હા, તો કોઈ તમે છે ને આવવાના? અમુક મોડ થાય એટલે આવું. અરે માધ્ય ઈ તો વારે હું કરે.
બોલ ટકા ડોહા.
નવરો હું
નવરો તો હાલ ખેતરમાં આવ્યો. શું હતું?
ખેતરમાં આવ્યો તે નવરો લેટમાં હાડું ની જતા આઈએ તા.
ઓહો, હા, હાડું નહીં જવું?
ઓહો,
તો મેં એક શોર્ટકટ રસ્તો કરે ત્યાં જઈએ તો નહીં મેરાવા.
મારે તો હાઈવે જવાનું, જો તો શોર્ટકટ લેજો, ગમે તે લેજો, મારે તો આબુ જ છે કે.
લે હેડ તાન આપણે શોર્ટકટ રસ્તો હેડો.
હે જે
શોર્ટકટ એટલે પહેલા ને પહેલું
બોલા, આ રસ્તો નહીં નીકળ્યો પાછો.
એ તો હું લઈ જાઉં બરોબર. ઓહો, અને ના હોય ને તો તમને તો હાથેની કમ્પ્લીટ હું પકડી દઉં હો.
હા, એટલે મારા ભોણિયો બહાર ને ન્યાનો. હા, એ ભોણિયો બહાર તમારો કોઈ ભોણો છે.
એકદમ જે રીતે થોડું કોમ હતું તો બધું પતાવીને આવ્યો. તમે પાવા રસ્તા મળી તમારે આજુબાજુ કહેજો કે શીરો બીરો દબાઈ બનાવો ને તે ખાવા તો આપણે.
એટલે દબાઈ શીરો એટલે બદામ બદામ છે. એટલે એ તો નહીં હગો કાઢ નાખાય હોય એમ તો જે કે બનાવે હોત તો પાછું નહીં જેવો તેવો હગો એ તો ના.
એવું એવું તેવું નહીં ખાધું તમારે?
એમ તો બાબા જી માગીએ તો જી વાર દે ખાય કા.
એ વાત સાચી. તો સારું, આપણે આવી ગયું છે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
એમને માધ્યમ પેલો
ઉભા રહો, ઉભા રહો. આ રસ્તો બરોબર જ થાય. આવજો, આવજો.
તું શોર્ટ શોર્ટ કટ કરતો તો ક્યાં નો તાન.
અલ્યા શોર્ટકટ કરીને નતો કરતો યાર. કોઈ કણ આવજો, આવજો. આ બાજુ આવો. ઈ ચો જો દોઢા રસ્તા, એ રસ્તે નહીં જવાનું. ઓય આવો.
એટલે આ માધ્યમ છે ભૂલકણીઓ ખૂબ કરી હું આમ હા કરી હું આમ લઈ જાય. અડધો કિલોમીટર ફેવરી ફેવરી હા કાઢ નાખ્યો માધ્ય તો મારો.
અલ્યા મહા નહીં કાઢ્યું.
હા
હું કમ્પ્લીટ રસ્તો જ લઈ જાઉં બરોબર. જો આ ભેંસે ભેંસે ચડે ને કોઈ કણ બે રસ્તા પર, એક આર્યો એકદમ સીધો જાય ને આર્યો સીધો હાઈવે જ જવો.
હા,
અરે નેરી પડે ને
એટલે હમણાં જેવું ના કરે પાછો ફેવરી ફેવરી ખાવા તાર પણ હા ના કાઢી નાખતો.
આગળ હજી બીજા બે રસ્તા આવું. હેડો.
કેટલા રસ્તા આવે તો મને શું ખબર. તું કે મુક મૂકું હશે ને કે જો હશે ને આ 2 કિલોમીટર તો આવડે છે વળે. આ ભેંસન બેસન જબરજસ્ત આવે બધા મહેમાન તો જોજે.
હા, એ તો ચારવાના જ છે, જીવન ચારવાના અત્યારે સીઝન છે.
હા,
પણ પેલો
એ મારી હારી હોત ને
શીરો બીરો બનાવવા કીધું છે.
એવો શીરો બનાવી મારી હારી હોય તો આ તો થોડા ઘણા પૈસા વાપરવા લે. આપણો હાથનો ભાવ ચીંગુ જ છે.
એમ કે તમે તાર હાલ તો એમ કે શીરો ને મજબૂત બનાવવાનું બનાવી દે,
ઓહો, એ ખાવા બાબતે તો સારો પણ પૈસા નહીં કાઢતો લે.
પૈસા કાઢાય એવું નહીં યાર.
ઓહો, આ મેં મોહનના પેલી ભેંસ વેચીને આવે ને કીધું કે અરે આરો સારું હતું.
પૈસા
આજ ભાવ ખવડાવી દે. હા, આ ભાવ કહે છે કે હા તો પૈસા તો સેટિંગ જ નહીં હાલ ભેંસનું. તમે હારી બારી મોટો પણ એવું કે અરે યાર તું તો માણસ શું તું યાર કેમ ઉભો થઈ ગયો? મને થાક લાગ્યો.
બાવળે બાવળે નહીં, એ રસ્તો કમ્પ્લીટ આરે બતાવ્યો.
વાહ.
એ આગે રસ્તો બીજો બતાવો. પેલું કોઈ ખ્યાલ નહીં આવતો મને.
અરે માથે મને તો બોર બહુ ભાવ, પણ હું તો બોર જ ઓછો આવ્યો હું.
હા,
હા,
આ તો લાગતો નહીં બોલ. ને એનો હજી કાચો લાગે.
ઓહો,
બકરી બકરી ત્યાં બસ નથી આવી ગઈ. ચરવા આવી ગયા.
શું ખબર લે
ચરો બહુ મોટો લાગે.
માથે મામના ખવડાવ હવે બાવરે લઈને આપવું નહીં આવે ને બૈરા તોડે નાખે તું તો.
વાય કે હારે રસ્તો જ રસ્તો કે જાય હોય.
અરે તું તો હાવકે ભૂલ કર્યું હોય યાર.
અરે ચકરા ડોહા વાય કે નતો યાર.
હવે બાપરીને કે કાઢ્યો રસ્તો કાઢ્યો. હા, તકલી ખાલી ખોટો અંગાત લઈને આવ્યો. હું એકલો આવ્યો સારું હતું.
બકરી તને ખબર હે કે રોડ રોડ બાદ
એ તારે તો કોઈ મગજ જેવું હક નહીં લે.
અને મગજ જેવું બકરી પૂછી લો કે રોડ ચોક અને બતાવે તો ખાલી ખાલી બતાવી દે કે આમ મોટું જો એટલે તો ખબર ના.
બકરીઓ શું પૂછું? એટલે ભાઈ તમારે હારી બારી ના થતો હોય યાર.
આ રીતે નહીં તો કમ્પ્લીટ જ છે.
હા, કમ્પ્લીટ હેડો ના.
તો
બહુ ભૂલકણી બહુ છે યાર.
ભૂલકણી તો હું હાથની કે શીરો બીરો મજબૂત બનાવો, ખાવામાં તો ભૂખ લાગી જબર.
અરે શીરો લાપસી, શીરો લાપસી.
હા, ભૂખ લાગી જબર.
અને બીજું ક્યાં ખબર હે? પેલું આપડે ભૂલી ગયો પાછું.
અને હારે રસ્તો ક્યાં જાય?
પેલું
તો હું તારા જેવો જ છું રે. હારે નહીં જતો.
અરે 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 ફાઇનલ જતો રહેશે બોલ.
લેજી કાં જી.
આ ભૂલતું ભૂલતું ના યાર, મને કંટાળો, અમે ભૂખ. ભલે આમ હું આ પેલો ડોહો હતો ને મગજમાં ફરેલો લાગતો હતો. 200 રૂપિયા લઈ ગયો પાછો કે વાયકન ઘર વાયકન એમ કરી કરીને તો હા નીકળી ગયો બોલ.
આ તો રોડ તો આખા તો તમે હાથે મજબૂત બનાવી દીધો, પેમાં તો રસ્તો જ છે એટલે જડતો નહીં.
અરે મારા હાથું રે તેરો પાસે બે નંબર છે. આ બધું જોજે કપા આ ઝાડ ને બાર કાચું આવ્યું હોય નહીં તો.
તો ઓન તો સારું હો.
અને આ પેલું બાજુ ને આ બા હાથું નું, આમાં હાથું નું એ હોનો જ છે બધો.
આ હાડું નું આઈ રહ્યું અને હાર્યું ઘાસ
ઓહો.
અને આ રોડ હાઈવે મજબૂત બનાવી દીધો.
એટલે પાછા એના રાજકારણમાં પડ્યા એટલે શું બાકી મેલું રાજકારણમાં એ તો અમે જશું ને એટલે અમે જોજે ખાલી ઘોણો બોણો એવો કાશી બાથે પડશે લાડ કરે ને તો મારો લાડવા હાડવો પાસે જેવું તેવું નહીં.
રાજકારણમાં સારું કે. અને પણ મને શીરો ખાવાનો
અરે અત્યારે શીરો ખવડાવીએ એ તો બધું ખવડાવે એવો હ.
મજબૂત બનાવી ખરા તા હાડું.
અરે મજબૂત માર હારી પાછી પેલી ઓમરી હું નંબરી ભૂલી જઈ પેલી આપડે ચંપા, ચંપા ને એ તો જબરજસ્ત નહીં જેવો તેવો.
ચંપા
અમે પાછા હાડું હાડું કરીને ઘેર પોણી બોણી પાસે માથા બાથા હાથ ફેવરથી એ તો.
એવું કર્યું પા સારું.
ઓહો. અને આ જો આમાં આ હાડી વન તો અરે ને પપ્પા આ હું કાઢી નાખવાના, હું ઘઉં બહુ વાવવાના બરાબર બધા નહીં પણ કોઈ તો એ રોજ ચાલે.
આ હેરો જ રસ્તો હોય ને હો.
તું એ ભૂલ કર્યું, તું એ પેલા જો માથાનો ફરેલો જ છે યાર. એ 200 રૂપિયા લઈ ગયું. અને તું પાછો કે અરે રસ્તો મને ખબર છે. આજ હું પેલા હાલ પણ વર બહુ જૂનો થઈ ગયો.
મને હારું તું અતરું લાગે હે, હું ચેપી ને કરતી આ
હમ હું હાથું હાથ.
હાડું નો હારે જ રસ્તો હોય ને.
ઓહો, હું કેવું આપણું તમારું હાથું તો છે.
તમારે
અરે આઢો,
ભાઈ, તમારે આઢું વળે. અલે આવો, આઢું આવો, આવો.
અરે આવો, કેવું હતું મજા?
શું ચાલે કે છે તમારે? ઘણા દાડે તમે દેખવાને આવો. તો કાં રહો?
તમારા નામના અમે તો દીવાના કેટલી હેડીને આયા.
આપણને કીધું તો તું કે આપણો કઈ ફોન કરશે તો ગાડી મોકલી દે. હું
અને અરે હગુ અંગાત આયા હે બા જોજી એ બાજુ.
ઓ આવો આવો આવો, બેહો બેહો બેહો. ઘણા દાડે દેખવાને આવતી
અરે હમણાં ટાઈમ જ નતો ને બહુ કરવાનો.
ફોને કરતા નહીં.
તો ફોન તો લાગે તમારો કાર્ડ બદલી લાગે તમે.
હું કાર્ડ એટલે શું ખબર, ખેતરમાં આવું ને એટલે ટાવર જતો રહે એ એવું હોય.
હા હા, એવું. હા, અમુક ખાધું એ કાર્ડ બદલી નાખ્યું અંગાત
એમાં લે પાણી પાણી પીવો. બીજું કોઈ નહીં. લે પાણી પીજો, પાણી પણ પીવો. આ ઘણા દાડે ભેગા મારા હાડું તો મારા હાડું તો મારા લાડકો આવ્યો પાછો. શું છે કે બીજું કે બોલો ને જે હાલ તે ખેતરમાં કે ઓબલા વાળા.
હા, ભણો ભણો તો છે ભણો. એવું. હા, સારું કરે તાર
ઓહો, તમે હારી કેવું બહાર એમ કહું ઓહો.
બહાર જેવું દેખો ને તો આમ તો સાપરામાં ફટ લઈને આવતો રહે ભાડું તો.
એ મેં પછી બેહ્યો અને આ મોટા ભાઈ પાસે હું આવ્યો. ઇવન ખેતરમાં શેરવન ચાલુ હતું ને તો મોટા ભાઈ બે જણા બા બેહ્યા હતા ને મેં કીધું બેહીએ. હવે તમે વાયતા ના સારું કર્યું હેડો.
એટલે અમે ડાયરેક્ટ ઘેર જતા, અમને મને ખબર પડે ખાધું અત્યારે ઘેર નહીં હોય. અત્યારે બેસવાના બેસે 5 વાગે ટાઈમ હતો વાહન બોહન, એટલે હું ખાધું ખેતરમાં જ હશે.
હા, ટાઈમ થઈ ગયો એટલે. બીજું કે કેવું ચાલે કયો ધંધા પાણીમાં?
બસ બીજું તો સારું હોય, ધંધા પાણી માલ સારું હોય થોડું થોડું.
હા બસ, તમે બીજું જુઓ આપડે તો.
ઓહો, મારા ભાઈ નવરા હતા, અમુક લેવડો હતા, બે જણા આવી હાથે જઈને.
હા, એક તો આવીએ ને શું અડધી રાતે જવાનું થાય ના તો એટલે અંગાત હોય તો ચાલે એમ.
ઓહો,
ભાઈ તો ભાઈ, તમે આ વાતો કરશો કે પેલા મહેમાનો ખવડાવવાનું કરો કે તે પછી?
હવ
ના ના,
હા, આ ખાવાનો ટાઈમ છે, બપોરનો ટાઈમ હતો ખાવાનો, એ ખવડાવો તો વાતોમાં વાતોમાં તમે તો ખાલી પોણી પાણી ચા મેલવાનું નહીં કર્યું, ખાવાનું કરો.
મારી વાત તો વાપરો કે આમાં હાડું ને લુખવા ના
ના હોય હાલ તો તમે તો જબર મસ્તી કરતા હતા, ગલે લાગ્યા ને આવું બધું
પણ એ તો બતાવવું પડે.
એવું છે.
હું વાત તો કરો લે. હા, તો તમે બે ભાઈ અમારે કોઈ ખાવું નહીં, કશું બનાવવું જ નહીં. પણ શીરો તો અબુટા ના બનાવતા પાછા.
અને તમે એવું તો કમાય જાય એનું.
ઓહો, કોમે આવ્યો તો તે ભેટ નથી આલી તમે મોરે તે એના પૈસા તો 60,000 રૂપિયા મારા ખેતરમાં કાઢી પાણી લઈ આવું.
હા,
હું તો ફોન કરીને આવ્યો, તમારો ફોન આવે છે ટાવર નો તો શું કહેતા હતા?
પણ ખેતરમાં આવું કે ખબર તો પડે. તમે ખેતરમાં તો તમને નહીં ખબર પડતી હોય એટલે તો ચાવલની
હું છે ને ખબર એ પણ મને હું ખબર, અમુક અમારે તો શેતમ ટાવર મારે 24 કલાક ફોનમાં હોય છે.
મહેમાન હંગાથે એટલે કોક કહેવા તો અમુક કોક કહેવું પડશે હમણાં.
કેમ
તા નહીં સમજતા નહીં.
પછી એમાં પર ફોન કીધું
ભાઈ વન તો બોલતા ને ચાલતા ને હવે મહેમાન લાવે બોબડા
એટલે પણ મહેમાન યાર થોડા
કેવું મહેમાન ખાવાનું કે આ તો
ઓછું બોલું. એવું શું વાપરો બા, તમે બોલતા નહીં એટલે ખાવાનું કે
હાડું તમે આબરૂ મારી ના કાઢશો.
એટલે બંધ બનાવજો
તમે હારી ગયા નહીં તો હું બનાવું.
નહીં એમ કોક છે તમે તમારું તો ઓછું વપરાય.
તમારે તારા હંગાત કોણ લાવ્યું હોય?
એ ભૂલ આવ્યો પણ.
એટલે એમ કયો કે આપણે તો ખાલી થોડી કોમ હતું એટલે આયા હતા, એટલે પછી આગળ નાસ્તો કરશું કે એવું કરો કે
એવું કરવું.
મને જબરજસ્ત ભૂખ લાગી.
પણ તે ખાવાનું બનાવો કે ના હોય તો હારી તો ગયો.
સકરા ડોહા, મને જબરજસ્ત ભૂખ લાગી હે.
હા,
શીરો બીરો બનાવશે ને પછી તું ખવડાય તો.
આમાં હારી અમારે આવું બનાવીએ.
તો હારી તું ક્યાં આવું હતું?
અલે અરે અરે કોઈ ગામમાં જતો એટલે અમુક હમણાં આવશી તા.
હવારનો હું જબર પૂછ્યો.
એટલે પૂછ્યો પણ વચ્ચે ના કહેવાય તા ને તો હોટલમાં કઈ ના લેવા.
પણ હું તો આજથી કીધું એટલે હેડે હું તો રસ્તા બધા રસ્તા બતાયા તને.
અને એક તો આ એવું ઓછું વપરાય ને પાછું ભૂલ કર્યું.
ભૂલી ગયો તો બધું રસ્તા.
હા, તમે કોઈક બોનું કાઢો, તમારે બોનું કાઢવું પડશે.
તમે તમારી મારે નહીં કાઢવાનું, તમારે કાઢવાનું.
અને પેલા પૈસા કાઢજો પા.
પૈસા તો કરીએ હૈયા, લે હૈયા. હું તમને કહું એ તો પૈસા લઈ ગયો ને એ લઈને કહેવાનું તમારે કે મારે ઇમરજન્સી કેસ છે ને કે હા તો આપણે એટલે બેંકના પૈસા ભરવાના ને ઇમરજન્સી કેસના, એટલે આપણે બરોબર નીકળી જવાનું. મારે હાલ તમારે હારી ત્યાંની વાત છે કે આબરૂ જશે તમારી જાય ને મારી જશે.
તે ચા મૂકતે નહીં આવડતું?
ચાકુ હું કહે તમે
એટલે મારા હંગાત મહેમાન લાય આબરૂ ના કાઢવાની હોય થોડી તો બુદ્ધિ.
પાણી તો પાઈ હ.
તો પોણી લે, પોણી તો નાખો.
અલે આઢું તું તો હું તો શિખર હું
તમે તો આબરૂ કાઢો યાર મારી. અને આ ભાઈએ કશું સમજાવતા નહીં બેઠા બેઠા.
એ મોટો ભાઈ તો મારે કશું
એટલે ભાઈ મહેમાનોને ચા બા પીવડાવવાનું કરો, નકર આપણી આબરૂ જશે કે મોટો ભાઈ બેઠો છે ને અમુક કે તમારા હાથું છે ને ગામમાં વાતો કરશી એના ઘેર જઈ કે મારા હાથું નહીં જોતો તે હાથું ખાલી પોણી પાયું, ન ચાય પાયો કે ન ખાવાનું કે બોનો કાઢ્યો કે મારે ઘેરથી ઓમ જઈશ. એટલે તમારા હાથું તો અવળું કે છે.
તે નહીં.
મહેમાન મારો વાંધો નહીં, પણ આરે હગો હોય ને હગો ઓછું ઓછું સંભળ્યું એટલે ચાલે તો આબરૂ જાય.
તમે બોલશો ને હું વાત તો મોટા ભાઈ તમારા વચ્ચે બધું આટો
હું સમજાવું યાર. હા હે તો
હું કહું આપણે એવું કશું કરવાનું નહીં.
બોલો, મારું ના ચાલે યાર, પોણી તો પાયું પણ ચા ના પાવું પડે.
પાણી પાઈ ના પાઈ ઇવન તો પાણી પાઈ એટલું સારું કહેવાય તો પાણી ના પવાય.
શેમાં આવું કયો હતી?
હાટું મારો રે ને એ તો હું કશું કહેવાય એવું નહીં.
ના હોય ઘરે મળ્યા હતા તમે તો જબ્બર મસ્તી કરતા, મને તો એવું લાગ્યું કે આ બે તો રાગ કેવો છે મારા બે ભયો કરતા તમે તો અધિક એવો તમે રાગ હતો,
પણ તો પણ મોટા ભાઈ કેવું અમુક ખબર
કાંઈ દેખાવાનો રાગ હતો.
પંજી બધું
કોણજી છે બધું
આ તો પૈસાની ગરજ પડે ને એટલે ગધારાનું બાપ
ના તો યાર તો હારી નહીં આવું હાલ.
બરોબર. હું એ તો કહું નહીં આવવાનું.
તમે હેડી હતા તો ના તો પેલું વાલો મને એમ જતો હતો.
તમે તો આખો દાડો બધું કેમ કરશો?
એ મારે અર્જન્ટ જરૂર, એમાં તો ફોન નહીં ડાયરેક્ટ નહીં આવ્યો હોય કન.
એવું કરશો. હું કહું
કશી રોજ બોનો બોનો ના કરતા.
મોઢી લઈ ગયા તારે બધું લઈ ગયું, લઈ ગયા મોઢી લઈ ગયા.
કેમ મોરે?
ચાલ નહીં હતા છોકરા માટે.
એ મોરના તો એને જુદો હિસાબ રાખવાનો. એ આ તો મારે જે ભેંસના લેવાના એને રાખ.
હા લ્યો, તમારો હાથું ને અમારું ખોટું.
એવું નહીં યાર, એ સાઈડમાં રાખો એમ કહું.
હાથું તો એને પછી બોલતો ને એટલે પછી એમ કહો તમે.
છે ભાગ્યા હતા બે આઠું હું છે પાછું આના લોચા પડ્યા.
અરે આ છોકરો પહેરાવાનો પૈસા જરૂર હતી ને,
હા, હું આલ્યા તો વાત આપી હતી ખરી, તમે કહેતા હતા ખરા.
ખબર ને તમારું? તો મોટા ભાઈ પૈસા તમારા પાસે ઉછીના તમારા પાસે લીધા તમે, તો ફટલે પૈસા જરૂર હતી, તમે અડધી રાતે આલીને કાઢે એમ નહીં આલે તારે પૈસા માં પે લેવા આવ્યા છો.
હવે ખબર છે. આલ્યા તા, આલ્યા તા, નહીં આલ્યા તા. ચાલે નહીં પાછા તમારે હાઠું એ. પણ એ તો
અરે તમારા હાડું જો કે યાર, મારે તો ભૂખ લાગી છે જબરજસ્ત, મારે શીરો ખાવો.
મારે તો આ પૂછી થયો બે હરું વાપરતું નહીં બા, ઓછું વાપરે.
નાખી દે તું હું આમ જઈને ભૂલ એ તો લઈને આવું આવું તાનો.
પણ અંગાત લઈ આવી શું બીજું તો પણ આપણું ના કાઢવાની હોય યાર. તમે તો બોલતો જ નહીં આવતું લગીરવારમાં તમે બગાડ નાખો.
પણ તમે વાતે વાતે પૈસા લેવા આવો છો, પછી નહીં આબરૂ આબરૂ કોની જાય?
એટલે આમ ફોન બોન નહીં કરતા
મારે જાય આ મોટા ભાઈ બેઠો મારો યાર, મારો ઓન વાત કરવી છે. બરાબર, હું શાંતિ રાખો, હું મોટા ભાઈની વાત હું કરી લઉં. જો હજી તો હું લઈ આલું.
કકરા ડોહા, હવે મને જબરજસ્ત ભૂખ લાગી છે તો ના હોય તો હેડ.
તું એ તને મહેમાનો આવીને તો આબરૂ કાઢવા આવ્યો તું. શાંતિ રાખ, પૂછ્યું પૂછ્યું થઈ ગયું તું હાલના હાલ.
એટલે હવારું કાઢી જ નહીં.
ને આવા માણસો મારા આવા ભૂખા
જો પૂછ્યા નહીં યાર, મને હેડની ભૂખ લાગે પછી.
એટલે
એટલે ભાઈ હું કઉ છું, આ શું મહેમાન લાવે છે? આવ્યો તો તારનો બેઠો છે, તારનો ખાવું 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 કરે.
ભૂખ તો લાગે જ ને, ખાવ તો
કૂતરા જેવો
હા, હારું તો ખાવા મળતું નહીં, ભૂસ્યો જ હોય છે તે.
પડે, પેટ આવા કોઈ.
ભાઈ હું એકલા આવ્યો તો બધું તારનું વાપરું છું ને પછી કે મને તો ભૂખ લાગી છે, હું તો પૂછ્યો છું, ખાવાનું ખાધું નહીં, જેમ ઘેર ખવડાવતો જ નહીં કોઈ. હું
અમે ભાઈ ખબર હે હોવાના ને જયારે ભારી ના હોય ને એટલે વાત માગે.
એવું છે
એમ તો અમે નહીં હરકાયા કોઈ. લે હેડ, લે હેડ, ઘેર હેડ.
હે હજુ આ તો માઠું બગડ્યા.
આવું
હા
નહીં દેવું
હાડું હો તારો હાડું હો.
તે જા, તે જાદુ જાવ, આઢું કોણ રાખો રાખજો, ના રાખો તો કોઈ મારે બહુ મોટા ભાઈ સાચું ખોટી વાત તાણું હું
વાત સાચી છે, વાત સાચી છે.
પૈસા આલ દેજે પેલી ભેંસ ના.
એ ભેંસના એ 75,000 રૂપિયા મોકલાવજો, લઈ જાઓ છોકરા માટે તો.
કશું નહીં આલું જાય, હું ભેંસ જઈ મારતો જરૂર છે.
એટલે ભેંસની પર ગન લઈ જા.
તારો સંગત નહીં કરું આમ. તું તો બહુ જ મારું, હું તો જવું આટલું મારે નહીં રહેવું આમ.
નહીં હાટું બેહો બેહો, હું તો ખાલી ગમત કરું.
પણ આવું યાર આબુ ના થાય.
તમે હારી અંદર ઘરમાં રોધો છો, તમે બેહો ખાલી. હાથ મૂકો. હાડું શું કીધું? હું શું હતું ખબર હે? તો હાડું ને પીએ ચોરે લેવા બેહો કહો તમે શીખો ચમ કે ગુબરા ગુબરા બેહો આવા છે
પણ મારે તો મારે
પણ તમે એવું કીધું એટલે યાર અમે ઉભા જ થઈ જઈએ.
ગુબરા. પણ આમાં હાડું વાટી તમે એવા થઈ ગયા.
ના લે
તો એ તો ક્યાં
હાડું એમાં તો ગોડો હ, ખબર નહીં પણ મહેમાન કોઈ લાયા હોય તો પણ ગમ
પણ તારે બી ગમત ના કરે હાટું મારા મમ્મી.
તું એ હાડું આવું તો એટલે આયો લુખવાર ને લુખવાર.
નહીં લુખવાર લ્યો ખાવા લે આપણે કરીએ.
હા,
માર તો અપ્પા મહેમાન ને કહી દે, હું તો નહીં ખાધું, મારે તો નહીં બાપ.
હા તો લે હવે તને આપણે તમે એટલે આપણે ખવડાવી ના અને પછી દવાઈ ખવડાવો ને.
ભાઈ પાછો શીરો દબાઈ ખવડાવજો. આમ ચોખ્ખા ઘીનો પાછો બનાવ્યો છે.
જો એમાં તો ગોથાય આવું ઊભું પડે.
અને બે ત્રણ ટોણો ખાઈ દેજે આજ તો મેં આયો ના આવ્યો મારા ભાગનો.
હા હાડું ઓ તો ભાગનું ઓ આલી ચાલુ હો. આઈ જાય જીનો ભાવ આપ્યો.
તો તમે આવો.
હું કહું મેલું તમારે ને તમે અંદર ફોન કર્યો ખબર બનાવી.
નહીં એવું હોય પણ મારી આબરૂ છે ને મારા હાથ ગંગાય એટલે તમારે એવું પૈસા એવું તમે મુજબ તો નાસ્તો આપણે કરી લેજો કે તમને પૈસા એમાં કહેવાનું પણ એવું ના કહેતા. તમારે એમ જ કહેવાનું, મને શીરો ખવડાવ્યો, બધું ખવડાવ્યું, દાળ ભાત, શીરો, રોટલી, છાશ આલી, બધું આલી દો. પણ મને એવું ના કહેતા કે પછી આવું તો પૈસા ની પછી તો પોલાઈ ગયા નહીં. હા હા હા.
કરંટ ખાધી હોય ને. હાય, શીરો મજબૂત હતો હો.
અમારે તો શું ખબર?
આ તો આખા દાડાનું ખાધું નથી, પેટ ભરાઈ ગયું.
ભરે જ જાય ને આપણે ખાવાનું.
હું કરી હાથું ખવડાય જ નહીં, મજબૂત હતો.
તમારા હાથે તો જબરજસ્ત શીરો બનાવ્યો હો, એક નંબર શીરો હો. શીરો એકલો કાજુ, બદામ, પિસ્તા બધું નાખેલું હતું, મજબૂત મજા આવી ગઈ, પેટ ભરીને ખાધું.
તમારે મહેમાન
ના, માર તો અપ્પા તો હું બહાર જબરદસ્ત હતો.
બે ત્રણ તો આનો ખાઈ ગયો બરોબર બનાવ્યો, દાળ ભાત ને રોટલી ને એવું બધું ખાધું હતું, ખાધી ગયું બરોબર.
લે આટલું જો ખાલી તો મહેમાન ખાલી પર.
એટલે તમે બોલતો નહીં આવતો અમુક અમુક તાને હાથે બોલતો કે ગમું જાઉં.
એ તો હું મજાક કરતો હતો, રોજ આપણે રોજ મજાક નહીં કરતા. તમે વળી બી તમે જો
શું કેવું
વાત સાચી,
ભાઈ, મહેમાન આમ ખવડાય ખરું ને તરે
હું થોડું અમુક બોલતો હું
બધું ખવડાવી દીધું.
આપણું આમ તો છે આબરૂ ના કાઢે.
આપણું જાય જ ધ્યાન એવું કર્યું.
આમ બધું તો નાખ્યું ને કાજુ બધા બધું ને તો સારું કર્યું.
ટોટલી આઈટમ મજા આઈને ખાવાનું તમારે કે જો આટલું
મજા આવી જઈ, શીરો ખાવાની મજા આવી જઈ હો. દબાઈને ખાધે મી તો ખવડાવ્યું ખવડાવ્યું, ફૂલ જલસા પડી ગયા, મજબૂત કર્યું.
ખરે જલસા પડી ગયા.
દાળ ભાત ને
મહેમાન કે બાબા બોલું બોલો, મનમાં એવું કોઈ નહીં પાછું.
શીરો છાશ ને બધું.
રી ચરવી નાખે.
હા, એ ના કરવું જોઈએ.
મારે બોલવા જુઓ એટલે
ભાઈ હું કઉ છું, આમ દબાઈ તો ખવડાયું ને,
હા, આઢું ખબર મારા વખત હા
દબાઈ એટલે ઓહોહોહો.
લ્યો આઢું
કાજુ બદામ દ્રાક્ષ બધું નાખ્યું છે.
આઢો
સારું કર્યું. આપણી ઇજ્જત રહે એવું જોવાનું હોય.
કમ્પ્લીટ ખવડાવ્યું. ઇજ્જત એટલે પૂરેપૂરી.
બસ કોઈ વાતો કરે મહેમાન એ સાઈડ
તમારે આટલું કે આવું
આટલું કોને ફોન આવ્યો તમારે?
ફોન આવું મારે, તમારે હારીના ફોન આવું નહીં પર આમ કાંઈ એ વળી કે તું તો કઈ નોંધ કરશે તો લફડી આ તમારી આ લફડી આ
આ તો મારે એવું ઘેર નહીં, મારે ભાઈ આપણે નહીં ઘેર
એ પણ મહેમાન આપણે મહેમાન કઈ કરીએ પછી જ દે.
એ નહીં. બોલો, હિસાબ પત્તા દેજો, લાવે જો.
પૈસા પા તમે છે લેવાના હાલ તો
હાલો તો હાઈ હાઈ પૂરા કરી દેજો, હું વાપરી જાય.
પણ મારા જોડે તો ભાઈ તમારે જરૂર પડે
અરે શું ભાઈ
કે હાલો, હું તો ઘેર જઈને આલું એટલે.
એવું તો છે
ઓહો, ખેતરમાં શું લઈને ફરવું અંગાત પૈસા.
કેટલા શું
હા તો 50 હાલો, 50 લઈ જાઓ.
દસ પાછો બળ્યું
એ તો પછી કરશું. ગણી નાખજો પા. લો
જે અબજે આપણે મોડું થાય તમે હારી પહોંચે દે.
જો આ જો પૈસા ભરેલી છે હેડે જો ભાઈ. ના ઊંચા વાળીઓ. આ હાડું કેવું હું થઈ ગયો ને તો હાડું માનતો નહીં, આ મને માનતો હું.
એ તો પણ પૈસા આવે એટલે પછી હેડવું પડે એવું.
પૈસા આવે એટલે તો પાવર કિલો થઈ ગયો હવે. કયો ફટલે હેડ્યો. અરે આવજો જો ને, હવે તો પાવર આવ્યો ગુજરાત ઉપરો.
અને ગાડી મેળવા શું તમારે તો હાલ
ગાડી પૈસા જો કહેવાય નાની ના કીધું તો ઘડી વાર બેહી.
હા, એવું મારો બહુ મોડું.
હા, જો જો, હા જો.
અને બીજું એ તો બા આ તો ચૂંટણી બૂંટણી આવી, તમારે તો મેર સારો આવ્યો, રોડ બોડ સારો બનાવ્યો તમે તો.
એ ઓળખાણ ઉપર જાય બધું.
આમ કેમ પૈસા નહીં ઓળખેણ કરી જ નહીં, હિંમત થઈને તમારે જોડે આવી હોય તો દોઢ દોઢ આ બોર્ડ નું બોર્ડ જબરજસ્ત બનાવે.
તમારા હાથોની ઓળખાણ કેટલી તમને ખબર હે?
લેડો આવજો, તમે મોડ થાય.
હું એમ કહું, તમે ચિંતા રહો ને, એવી જરૂર પર કરજો તો કોમે રાખજો.
હા, પણ અમુક ટાઈમે ઓછું બોલો રાખજો, આમ રૂ ચરાવતા નહીં કે અમારે પણ નાહી જવું પડશે રૂ ચરાવતા નહીં ઘેર.
તમારે હાથું તો જબ્બર શીરો બનાવે, એક નંબર શીરો હતો.
એવું હતું.
હા. તમારે અફવા તો શું તમારે?
તે વખત મારા આપવાનો તો, પણ મારા કોક બનાવ્યું છે અને દાળ ને એવું બધું હું પૂછ્યું ખાવી, મને ખબર કે હું જ ખાવા આવત.
જો એમાં કાજુ, બદામ, પિસ્તા ને બધું કેટલું નાખેલું હતું.
એવું હતું.
હા, ગદ્દું ખાધું મજબૂત, પેટમાં તો ભરાઈ ગયું મજબૂત.
લેવાનો તા કેમ કે આજે કે મોટી.
રોડ પરથી મળી જાય, આ તો રસ્તો ભૂલી ના જતા હો.